યુવતી અને પોલીસકર્મીની બબાલનો બોડી વોર્ન કેમેરાનો VIDEO સામે આવ્યો છે. હેડ કોન્સ્ટેબલે I card બતાવતા બંસરીએ I card ફેંકી દીધું હતું. બંસરી ઠક્કર સિગ્નલ તોડીને આવી રહી હતી. સિગ્નલ તોડતા પોલીસે બંસરીને રોકી હતી. બંસરી હેડ કોન્સ્ટેબલ પાસે આઈ કાર્ડ જે માગ્યું હતું, આઈડી કાર્ડ જે માગ્યું હતું અને બંસરીએ આઈડી કાર્ડ જોઈને ફેંકી દીધું હતું. I card ફેંકતા જ હેડ કોન્સ્ટેબલ અને બંસરી વચ્ચે શાબ્દિક બોલાચાલી થઈ. યુવતીએ પોલીસકર્મીને બેફામ રીતે ગંદી ગાળો આપી. બંસરીએ ગાળ આપતા જ હેડ કોન્સ્ટેબલે તરત જ લાફો માર્યો. યુવતીએ જયંતિ ઝાલાને બીભત્સ ગાળો આપી હતી અને તે પણ કેમેરામાં કેદ થઈ છે. આપ જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો, આ જે ત્રણ દ્રશ્યો છે, અત્યાર સુધી આપણને એવું લાગતું હતું કે આ જે હેડ કોન્સ્ટેબલ છે માત્ર તેમનો જ વાંક છે અને તેમનો સૌથી મોટો વાંક એ કે તેમણે હાથ ઉપાડ્યો હતો, પરંતુ સામે જે યુવતી છે તે યુવતીએ એવી હરકતો કરી હતી કે પોલીસ કોન્સ્ટેબલે હાથ ઉપાડ્યો. સૌથી મહત્વની વાત એ છે કે પોલીસ કોન્સ્ટેબલે હાથ નહોતો ઉપાડવો જોઈતો, કારણ કે આ યુવતીએ જે રીતે ગાળો બોલી છે, બેફામ રીતે ગાળો બોલી છે, આ જે છે ગાળો બોલનાર યુવતી તે તેના સંસ્કાર બતાવી રહી છે. તેના માતા પિતાએ તેને જે પ્રકારના સંસ્કાર આપ્યા છે તે સંસ્કાર પ્રમાણે તે પોલીસ કોન્સ્ટેબલને ગાળો બોલતી હતી. અને સૌથી મહત્વની વાત એ છે કે જ્યારે ઘરથી સંસ્કાર નથી મળતા ત્યારે કોઈ પણ વ્યક્તિ, પછી તે છોકરો હોય કે છોકરી, આ રીતે બેફામમાં ગાળો બોલે છે. તે કેમેરાની સામે પણ આ યુવતી ગાળો બોલી રહી છે અને એટલી બધી ગાળો બોલી છે કે અમે આપને ટીવી સ્ક્રીન પર નથી બતાવી શકતા. ત્યારે અત્યાર સુધી જે આ મામલો ગઈકાલથી પ્રકાશમાં આવ્યો છે. સૌથી મહત્વની વાત એ છે કે આજે હેડ કોન્સ્ટેબલ છે તેમને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા, કારણ કે તેમણે મહિલા પર હાથ ઉપાડ્યો હતો. પણ જે આ મહિલા કેમેરામાં જોવા મળી રહી છે તે મહિલાએ એટલી ગંદી ગાળો આપી છે કે તે તેના સંસ્કાર પ્રદર્શિત કરી રહી છે.